નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને વિનંતી છે કે આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી અન્ય લોકો સુધી આ એક માહિતી પહોંચી શકે. હવે ખાસ મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે ગરમીની, કે ગરમીની અંદર મેં આપને શિયાળા દરમિયાન પણ એક જાહેરાત કરીને બતાવ્યું હતું કે આ વર્ષનો જે બે હજાર ઓગણીસનો ઉનાળો છે તે લગભગ એકસો ને સોળ વર્ષનો રેકોર્ડ તોડવા જઈ રહ્યો છે. અને એ ગયા અઠવાડિયે પણ મેં આપને બતાવ્યું હતું કે જે માર્ચ મહિનાના છેલ્લા દિવસો છે, કે જે છેલ્લું અઠવાડિયું છે, ખાસ કરીને એ છેલ્લા અઠવાડિયાની અંદર આપણે ચાલીસ ઉપર તાપમાન જશે અને એની અંદર ખાસ કરીને ઉત્તર ગુજરાતનું ઈડર અને સૌરાષ્ટ્રનો અમરેલીની અંદર ભયંકર તાપમાન જોવા મળશે. તો આજે આપણે એ જ પરિસ્થિતિ જોઈ રહ્યા છે કે ઉત્તર ગુજરાતનું ઈડર અને સૌરાષ્ટ્રનું અમરેલી છે તે હાઈએસ્ટ હિટવેવ સિટીની અંદર એનું નામ આવી ગયું છે અને હિટવેવ હજુ પણ ચાલુ છે. પણ ખાસ હું આપને આજે જણાવવા માગું છું કે હીટ હજી છે કે એપ્રિલ મહિનાની અંદર અને ખાસ કરીને મે મહિનાની અંદર પણ હજુ આનાથી પણ વધારે ગરમી પડવાની સંભાવનાઓ છે. અને હજી આપણે જે રેકોર્ડ તોડવાની વાત છે કે જે એકસો સોળ સોળ વર્ષનો રેકોર્ડ તૂટશે એ ગરમી હજી ચાલુ નથી થઈ, પણ એપ્રિલ અને મે મહિનાની અંદર એવી ગરમી આપને જોવા મળશે અને જે એવી ગરમી હશે કે જે આપણા માટે સહન કરવી પણ થોડીક અઘરી પડશે. અને ખાસ કરીને હું આપને જણાવવા માગું છું કે મેં શિયાળા દરમિયાન જ આ એક હીટની વાત કરી દીધી હતી, ગય ગરમી ભયંકર પડશે એવી એક આપને માહિતી આપી દીધી હતી. પણ ખાસ મારા માટે એક દુઃખની વાત એ છે કે હવામાન વિભાગ અને બીજા ઘણા વેધર એનાલિસિસ્ટ અને બીજી ઘણી વેધર ફોરકાસ્ટ એજન્સીઓ છે એની આવી કોઈ પણ માહિતી પબ્લિક સુધી ના પહોંચાડી અને આ ખરેખર આ માહિતી પબ્લિક સુધી પહોંચવી જોઈએ. દરેક લોકોએ આનું એક માર્કિંગ કરવું જોઈએ અને આની એક માહિતી પહોંચાડવી જોઈએ. આજે મેં મારી રીતે મારી લેબના રિપોર્ટ આપતા જે આપને માહિતી આપી હતી કે બે હજાર ઓગણીસનો ઉનાળો છે આવો ભયંકર જવાનો છે, પણ ખરેખર હું જોતો હોય છે કે મારા જે મેસેજ છે એ સમગ્ર ગુજરાતના દરેક પબ્લિક સુધી ન પહોંચતા હોય. પણ જો આની અંદર ખાસ કરીને હવામાન વિભાગ કે બીજી કોઈ એજન્સીઓએ આની માહિતી આપી હોત અને ખાસ કરીને ઇલેક્ટ્રોનિક મીડિયાની અંદર આની એક આગાહી કરી દેવામાં આવી હોત તો ખરેખર ગુજરાતના તમામ લોકો સુધી આ એક મેસેજ પહોંચી જાત અને લોકો આનાથી એલર્ટ થઈ જાત. પણ હવે હું આપને એ જણાવવા માગું છું કે હીટ હજુ પણ વધારે વધવાની છે અને ગરમી હજી પણ વધારે પડવાની છે. તો ખાસ કરીને આવા સમયે ખાસ કાળજી રાખવી, બિનજરૂરી ઘરની બહાર ન નીકળવું અને આપણા શરીરની કાળજી રાખતા વધુ પડતું પાણી પીવું અને લિક્વિડ આપણા શરીરની અંદર ના ઘટે એ માટે એવા પદાર્થો લેવાની કોશિશ કરતી રહેવી. અને વિશેષ કોઈ આ વિશે માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. રજા આપશો, ધન્યવાદ.